આવનારી લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન મામલે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ આર પાટીલની પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં સી આર પાટીલે છવ્વીસ માંથી છવ્વીસ સીટ પાંચ લાખ ની લીડ થી ભાજપ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે જેને લઈને તમામ પક્ષ તાળામાર તૈયારીઓ કરી રહ્યા છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાતની છવ્વીસ સીટમાંથી ચોવીસ પર કોંગ્રેસ લડશે ત્યારે બે સીટ પર આમ આદમી પાર્ટી છે આ ગઠબંધનને લઈને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ શિયાર પાટીલે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને સપનામાં હોય તેવું લાગે છે ભરૂચ હવે ભાવનગરમાંથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે જેમાં ભાવનગરની સીટ ખૂબ જ મજબૂત છે તેથી ત્યાં ભાજપ જ જીતશે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એકસો છવ્વીસ બેઠકો પર આપની ડિપોઝિટ પણ જપ્ત થઈ હતી અને કોંગ્રેસે ચુમ્માલીસ સીટ પર ડિપોઝિટ ગુમાવી હતી હાલ જે પ્રકારે માત્ર બે ઉમેદવારોનું ગઠબંધન થયું તે ગઠબંધન જ આમ આદમી પાર્ટીની તાકાત કેટલામાં છે તે બતાવે છે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી બાદ ગુમ થયેલા લોકો હવે પરત આવી રહ્યા છે કારણ કે તે લોકો ચોમાસામાં દેડકાની જેમ ચૂંટણી આવે ત્યારે જ બહાર આવતા હોય છે ત્યારબાદ સી આર પાટીલે ગઠબંધન મામલે એક ઉદાહરણ પણ આપ્યું હતું અને જણાવ્યું હતું કે એક ગામની અંદર આગ લાગી ત્યારે ઘરની અંદર એક આંધળો અને એક લંગડો ફસાયેલો હતો આ બંને એક ગંઠબંધને કર્યું અને લંગડો આંધળાની પીઠ પર ચડી ગયો અને આંધળાને રસ્તો બતાવવા લાગ્યો જે આગમાંથી આ બંને ગઠબંધન કરીને સફળ રીતે બહાર આવી ગયા હતા ત્યારબાદ આ બંનેને ગઠબંધન ગમ્યું અને સાથે રહેવાનું નક્કી કર્યું જેથી એક મંદિરની બહાર ભિક્ષા માંગવાનું શરૂ કર્યું ધીમે ધીમે આંધળાને લંગડાનું વજન વધતો હોય તેવું લાગ્યું જેથી તેમને એવું લાગ્યું કે તેમની સાથે છેતરપિંડી થાય છે કારણ કે મંદિરમાંથી જે ભિક્ષા મળે છે તેમાં સમાન ભાગ પડતા નથી જેથી લંગડો ખાઈ પીને ઝાડો થયો જેથી આ બંને વચ્ચે તિરાડ પડે છે તેવી જ રીતે આ ગઠબંધનમાં પણ અનેક તિરાડો પડશે રાહુલ ગાંધી ન્યાય યાત્રાને લઈને સીઆરએ જણાવ્યું કે હવે રાહુલ ગાંધી ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે પરંતુ રાહુલ ગાંધી કોંગ્રેસમાં સફળ નેતૃત્વ કરી શકે તેમ નથી એવો કોંગ્રેસના લોકોને જ માની રહ્યા છે જેથી આ ગઠબંધનની ભાજપને કોઈ પણ પ્રકારનો ફરક પડે અને ભાજપ છવ્વીસ માંથી છવ્વીસ લોકસભાની સીટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ લડશે અને પાંચ લાખની લીડ સાથે છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો જીતશે તેવો વિશ્વાસ પણ ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલે વ્યક્ત કર્યો હતો કોંગ્રેસને લગભગ પચીસ છવ્વીસ મત મળ્યા હતા બંનેના મતો ભેગા કરીએ તો પણ લગભગ તેર મત ભારતીય જનતા પાર્ટીના વધારે છે અને જો આપની વાત કરીએ તો આપમાં ચૈતર વસાવા સિવાય બાકીની એટલે કુલ સાતમાંથી ચાર વિધાનસભામાં આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી એટલે આ પ્રકારનો એનો રિપોર્ટ છે કે સાતમાંથી ચારમાં એની ડિપોઝિટ જમા થઈ અને છતાં આ ગઠબંધન કરીને એમણે બે સીટ ઉપર ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં જીતવાનો જીતવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે ભાવનગરની સીટ પણ અમારી મજબૂત સીટ છે વર્ષોથી અમે સતત એને જીતતા આવ્યા છે ત્યાં પણ અમારું ખૂબ સારું એ વાતાવરણ છે પણ મને એક વાત યાદ આવે છે કે ગામમાં જ્યારે આગ લાગી હતી એ ગામમાં એક લંગડો અને એક આંધળો બે જણા એમણે ગઠબંધન કર્યું હતું અને એમાં આગમાંથી બહાર નીકળવા માટે એવો નિર્ણય થયો હતો કે જે આંધળો છે એ ચાલી શકતો હતો તો એના ખભા ઉપર એ લંગડો બેસી જાય અને જે ઉપર બેઠા બેઠો એ લંગડો હતો એ રસ્તો બતાવે અને આંધળો એ રસ્તા પર આગળ વધે એ રીતે લોકો આગમાંથી બહાર નીકળી શક્યા હતા